નેશનલ હાઈવે 56ની ખસ્તા હાલત સામે વલસાડ જિલ્લાના નાનાપોટા તાલુકાના મોટાપોઢા ગામના ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ખાડાઓ, ઉખડેલા માર્ગ અને ધૂળ ડમરીના કારણે રોજિંદી અવરજવર જોખમી બનતા ગ્રામજનોએ હાઈવે પર રસ્તા રોકો આંદોલન કરી તંત્રને આડે હાથ લીધું હતું. આંદોલનમાં સરપંચ, આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. વારંવાર રજૂઆતો છતાં તંત્રની નિષ્ક્રિયતા સામે લોકો લાચાર બન્યા હોવાનું જણાયું હતું. આંદોલનની જાણ થતાં જ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ગ્રામજનોએ કડક શબ્દોમાં ચેતવણી આપી, હવે સહનશક્તિની હદ વટાવી દીધી છે. ચર્ચા બાદ અધિકારીઓએ 10/1/2026 સુધીમાં માર્ગ સુધારવાની લેખિત તથા મૌખિક ખાતરી આપી. ત્યારબાદ આંદોલન હાલ પૂરતું સમેટાયું હતું. ગ્રામજનોએ સ્પષ્ટ કહ્યું કે જો વચન ભંગ થશે તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતોની ભીતિ સતત સેવાઈ રહી છે. લોકો ગુણવત્તાવાળા અને ટકાઉ રસ્તાની માંગ કરી રહ્યા છે. તંત્ર વચન પાળશે કે નહીં તે ઉપર હવે સૌ કોઈની નજર ટકેલી છે.
આજે NH 56ના અધિકારીએ ફોનિક વાત કરી. એ લોકો આવી શક્યા નથી, એમના માણસોને મોકલ્યા હતા. એમને કોલ કરીને અમને ફોનથી વાત કરાવી. એમને અમને 10 જાન્યુઆરી સુધીમાં આ રસ્તો બની જશે એવી અમને ખાતરી આપી છે. અને એ ફોનથી અમે સાહેબને પણ એ પણ વાત કરી છે કે જો રસ્તો ના બને તો 11 તારીખે પાછા આ જ સ્થળે આ જ સમયે અને અમે બેસી જઈશું. આપ્યાની તારીખથી 7 દિવસની અંદર કોઈ પણ હિલચાલ એની અમને જાણ થવી જોઈએ, રિપેર થવાનો કે નવો બનાવવાનો. અને જો નહીં બનાવવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન અમે કરીશું. તો તેના ભાગરૂપે આજના 16 તારીખે અમે 16/12/2000 ડિસેમ્બરના દિવસે અમે અંબામાતા મંદિરના બાજુમાં.
મુકેશ પટેલ, Divyang News, Valsad.